આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જૂનાગઢવાસીઓને 397 રૂપિયા કરોડના 91 વિકાસ કાર્યોની ભેટ આપી. વિકાસના કામોની ગુણવત્તા જળવાઈ રહે તે માટે વિશેષ ભાર મૂકતા મુખ્યમંત્રીશ્રી સાથે મળીને junagadh મહાનગરપાલિકાને ટોચના સ્થાને પહોંચાડવામાં આવશે. હસનાપુર ડેમમાં 1 કરોડ લીટર પાણીનો સંગ્રહ કરીને 9 બિલિયન વોટર ક્રેડિટ મેળવવાની junagadhની સિદ્ધિને મુખ્યમંત્રીએ બિરદાવી.
તથા રૂપિયા 18 કરોડના ખર્ચે પ્રગતિમાં છે, જે પૈકી નરસિંહ મહેતા સરોવરમાં ફેઝ 1ની કામગીરી પૂર્ણતાને આરે છે તથા બાકી. શ્રી અરવિંદભાઈ લાલણી, માનનીય દંડક, મહાનગરપાલિકા, વિક્રમ સંવત 2080, અષાઢ વદ દશમ.
યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલોથી થઈ રહ્યું છે. સાથે junagadhના વિકાસલક્ષી કામોની ડોક્યુમેન્ટરી ફિલ્મો પણ આપણે નિહાળવા તાળીઓની વધારો સાથે આપણે રૂપિયા 12.86 કરોડના ખર્ચના લોકાર્પણ
384.92 કરોડના વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર
અને ઈ ખાતમુહૂર્ત સંપન્ન કરશો. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કરકમલોથી.
ઘરોના નિર્માણ માટેની ફાળવણીની જાહેરાત કરી છે, જેનો ઉદ્દેશ્ય રૂપિયા 10 લાખ કરોડના રોકાણ.
રાઘવજીભાઈ પટેલ સાહેબને તાળીઓની ગૂંજ સાથે આવકારીએ છીએ આપના પ્રાસંગોચિત ઉદ્બોધન માટે.
આજે junagadh શહેર વધુ વિકસિત બને, વધુ નાગરિકોને સારી સવલતો મળે એના માટે વિવિધ વિકાસ કામો લગભગ રૂપિયા 397 કરોડ રૂપિયા ઉપરાંતના ખર્ચે 81 જેટલા નવા કામોના ખાતમુહૂર્ત અને 10 જેટલા કામોના લોકાર્પણ આજે આપણા રાજ્યના મુદ્દુ મક્કમ અને લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઈ વરદ હસ્તે ઈ વર્ચ્યુઅલી રીતે રાખવામાં આવ્યા છે. અને આ કામો થવાથી junagadh શહેરના વિકાસમાં ખૂબ મોટો વધારો થશે. આ ઉપરાંત હજી નવી ઘણી બધી યોજનાઓના કામો મંજૂર થયેલા છે, એના પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાના છે. આ રીતે જોઈએ તો junagadh શહેર ખૂબ વિકાસશીલ શહેર છે. મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા વિકાસના કામો લોકોની માંગણી પ્રમાણે થયા છે અને શહેર આપણું ખૂબ અદ્યતન બને, આધુનિક બને એ દિશામાં મહાનગરપાલિકાના શાસકો દ્વારા અને અધિકારીઓ દ્વારા પ્રયત્નો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે.
સર, ગઈકાલે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના શીલ ગામે અનુસૂચિત જાતિ સમાજની મહિલાઓ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવેલ ડો. બાબા સાહેબનું સ્ટેચ્યુ પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું, પરંતુ ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અને માલ મટીરીયલની ચોરી કરાયાના આક્ષેપો સાથે છેલ્લા એક અઠવાડિયાથી કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા હતા, જેની માંગો સ્વીકારતા જે ઉપવાસ આંદોલનનો આજે સુખદ અંત આવ્યો છે. કલેક્ટર કચેરી સામે ચાલતા ઉપવાસ આંદોલનને junagadh ડીવાયએસપી, junagadh જિલ્લા તંત્ર દ્વારા આજે પારણા કરવામાં આવ્યા હતા.
છે કે આપણી સૂઝબૂઝને કારણે ઓછા સમયમાં આ બધી બાબતો જે છે એ સરકારી અધિકારી કલેક્ટરની માધ્યમથી આપણે સામસામે બેઠા છીએ, પણ જે કંઈ કેવું હતું બધું એની જેટલી ફરિયાદો હતી તમામ બાબતો અમે સાંભળી, અમે એની સાથે દલીલમાં ઉતર્યા નહીં. એટલે તમામ આગેવાનો જે છે ગામના યુવાનો, એમનું મંડળ અને આપણા જિલ્લાના જુદા જુદા સંગઠનના આગેવાનોએ મળી અને ના છૂટકે આપણે બાબા સાહેબની પ્રતિમાને એ ચોકમાં પ્રસ્થાપિત કરવી પડી. સૌથી પહેલાં તો તમામ લડાયક મિત્રોને આજે આપણે શુભેચ્છા પાઠવીએ કે એણે જે લડાઈની શરૂઆત કરી એ લડાઈમાં એમને સફળતા મળી છે, એને જીત મળી છે. જીતની વાત એટલા માટે છે કે ઘણી વખત આપણે નાની મોટી બાબતોમાં.
Audio Jungle. Audio Jungle.